મારો જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો જેથી ઘોડલી માથે સવાર થઈને વગડામાં નીકળ્યો. બાગડતા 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 ઘોડલી હારે સાથીદારો છે, સાંભળજો વાત. એક બારવટીયો જેના 12 પ્રકારના જેને વટ હોય એને બારવટીયો કહેવાય. 12 પ્રકારના એને નિયમ હોય, વટ હોય. કોઈ વિદ્વાને તો એવું કીધું છે કે વિદેશના સંતોના, મેં નથી કીધું, હું વિદ્વાનો પાસે સાંભળેલી વાત કરું છું અને એ પરફેક્ટ બહુ મોટા વિદ્વાને વાત કરેલી, વિદેશના સંતોના જીવન પવિત્ર નથી એટલા તો આ ગુજરાતની ધરતીના બારવટિયાના જીવન પવિત્ર હતા, તો અહીંના સંતો કેટલા પવિત્ર હશે નક્કી કરી લેજો. jogidas khuman નીકળે, 12 પ્રકારના વટ. કોઈની બેન દીકરીની આંખમાં આંખ નાખીને વાત ન કરાય સાહેબ. શું પરંપરા? ભારત એટલે શું? ભારત એટલે નકશો તમે આમ લાંબો પોળો જે જોવો છો એ ખાલી નકશો નહીં. કથાઓની માથે કથાઓ તમે વાંચતા જાઓ તો ખબર પડે શું પરંપરા છે, શું અહીંના જીવન. દુનિયાના દેશોને લુગડા કેમ પહેરાય એ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સંતોની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, એ ભારતની ધરતી છે સાહેબ, એ ધરતી છે. એટલા માટે કહું છું આ વાત સાંભળજો. કોઈની બેન દીકરીની આંખમાં આંખ નાખીને વાત ન કરાય. બારવટિયા જોવા ખાતર જોવે, બેન કેમ છો, મજામાં છો, એ વસ્તુ જુદી છે, પણ આંખમાં આંખ નાખીને વાત ન કરાય. કોઈ બેન દીકરીને સ્પર્શ ન કરાય, ગરીબને કોઈ દી લૂંટાય નહીં, ગરીબ ઉપર ઘા કરાય નહીં. ગમે એમ ગુનો કર્યો હોય એકવાર કહી દે કે મારી ભૂલ, એના ઉપર પછી ઘા ન કરાય, મનમાં મેલ ન રખાય. આવા 12 પ્રકારના વટ એને બારવટિયા કહેવાય. જોગીદાસ ખુમાણ બારવટીયો નીકળે વગડામાં. જોજો, એક બાજુ આજે ન બનવાની સમાજમાં ઘટનાઓ બને છે અને એક અમને ઘણા એવું કે તમે તો આ બધી કથાઓ થાય ને તમે સંતો બોલે ને ભજનો થાય ને તમે વાતો કરો ને તો ફેર કેમ નથી પડતો? મેં કીધું આખે આખો ઓઘો હળગ્યો હોય એ બધો ન ઠરે, જેટલા પૂળા બચ્યા હોય એ ખેંચી લેવાય. અમે તો પૂળા બચેલા ખેંચવા માટે આવ્યા છે, આ પૂળા તો બચેલા છે, બાકી ઓઘા ને ઓઘા હળગે બધું ન ઠરે. એટલે જોગીદાસ ખુમાણ નીકળે છે ને એમાં 18 વર્ષની રૂપ રૂપના આભરણ જેવી માલધારીની દીકરી વગડામાં ઢોરા ચારતી હતી. જોગીદાસ ખુમાણ ઉભી ગયા, નીચા નેન ઢાળીને કીધું, બેટા દીકરી બેન દી હાથમી ગયો તો વગડામાં એકલી, બેટા એકલી વગડામાં છો? કે હા બાપુ, મારા મા બાપ બચપણમાં ગુજરી ગયા છે, હું તો મારા મામાના ઘરે મોટી થઈ છું અને મારા મામાના ઢોર ચારું છું. એમ નથી કહેતો બેટા, જોગીદાસ ખુમાણ કહે છે, એમ નથી કહેતો બેટા કે તો કે અહીંયા વગડામાં અંધારું થઈ ગયું, થાવા માંડ્યું છે, હજી ઢોર ચારે બેટા, જુવાન બેન દીકરી છો, તારી આબરૂની ઇજ્જતની બીક નથી લાગતી બેટા, વઈ જા ઘરે, વઈ જા ઢોર લઈને, નો એકલા રહેવાય વગડામાં, જમાનો બેટા ખરાબ છે, તું જુવાન બેન દીકરી છો. અને એ વખતે એ દીકરી ઓળખતી નહોતી આ જોગીદાસ ખુમાણ પોતે છે, ઓળખતી નહોતી. દીકરી એમ બોલી, બાપુ તમે જે હોય પણ અમારા વિસ્તારમાં બીક ન હોય. કે કેમ બીક ન હોય? તો કે જોગીદાસ ખુમાણના બારવટા હાલે છે, કોના બાપની તાકાત છે ઊંચી આંખ કરીને અમારા હામી મીટ માંડી જોઈ હગે ભલા માણા. હા હા હા. અને મિત્રો, વીહે વી આંગળીઓના નખ એક હારે ખેંચી લ્યો અને ચામડા જીવતાને ઉતારો તો એને આંખનો ખૂણો ભીનો ન થાય. જોગીદાસ ખુમાણનો કોઈ આંસુ ન આવે. એ મરદા મર્દ માણસની આંખમાંથી આંસુડાની ધાર થઈ. ભગત બાપુના શબ્દોમાં કેવું હોય તો ગરીબ માણસના ઝૂંપડામાં સુવાક થતો હોય એમ આહુડા પડવા મંડાણા જોગીદાસ ખુમાણની આંખમાંથી. અને એને બે હાથ આથમતા હુરજને જોડ્યા અને એમ કીધું, હે દાદા હુરજ, મારું બારવટું પાર પડે, મારી જીત થાય કે ન થાય મારે કાંઈ જોતું નથી, પણ હવે 18 18 20 વર્ષની દીકરીઓ મારા નામના ભરોસે ઢોર ચારે છે ને, એ હુરજ દાદા એની આબરૂ સલામત રાખજે, એથી વધારે જીવનમાં બીજું મારે કાંઈ નથી જોતું. કહેવાનો અર્થ મારો ઈ છે કે એ લોક સાહિત્ય, એ સંતવાણી છે ને એ અમારી કથાઓ છે, એટલા માટે હજારોની સંખ્યામાં આપણે આજે ભેળા થયા છે. તો દુહાસનથી શરૂઆત કરું એટલા માટે તોય ધકમાર ધડ આપ તણા શિરોઠણા, આપ તણા શિરોઠણા ને હેમાળાનો ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે સંગાર. આહા, હાલો, જય હો, જય ચૌહાણ, જય હો રાજાજી તેજાજી. આરતુભા પણ હજી પણ હોકારા દિયે, હજી પણ હોકારા દિયે રાજાજી તેજાજી ના હુમાઈ ગયેલા હાથ, હુમાઈ ગયેલા હાથ, એથી સૌજન રાખીને સાથ, એ તારી પૂજા રે કરે છે પાળિયા. જય હો. આહા આહા.
પણ કોઈને ખેતર વાળ્યું, આ દુનિયામાં કોઈને ફાર્મ ખેતર વાળ્યું અને કોઈને ગામ ગરા, કોઈને ગામ ગરા, પણ હા કાશી કાશી રોજી ઉતરે એ અમારો નકલંક દેવીદાસ, અમાર દેવીદાસ, અમાર દેવીદાસ. હા હા ચૌહાણ. રાઠોડ. મળ્યા આકાશ પાતાળ તું ધારી અંબાર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર નાથ હિંદર સાધી સાયર તેણ સમે. મળ્યા આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાલ દિગંબર નાથ ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ અને નર સોસા સુનારી હાથ પસારી તેમ હરી રવરાય રવેચી પ્રવેશી અકળ વેસી ઈશ્વરી. આહા આહા. અરે ઘામા ગુરુ ઘામા ઘામા દાદર છમા ઘામા.
લાવે. લત મત લત કુવલી ફત ફત પ્રિય સત પ્રબે ગત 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 શેષ ગીત નુત નવીન જાજે. એ હર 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 હર. ઠેઠ છેલ્લે બેઠા ત્યાં સુધી વિનંતી બધાને, ઠેઠ દેખાય છે, નજર પડે જ્યાં મારો અવાજ જાય, આ બાજુ પેલા, આ બાજુ, આ બાજુ. આપણે કારણ કે ભગવાન કૃષ્ણ રાતને દી જેની ઉપાસના કરે એવો ભગવાન શિવ છે અને શિવ ઉપાસના કરે એવો કૃષ્ણ કનૈયો છે. ઉષા હાથ કરીને એવો જયકાર કરીએ આપણે, દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે. હા બાપા, હર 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 હર. અરે હર હર નદ ગેર ગેર સત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. ગિરનારે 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 ગિરનારે. જય હો. આમાં આ કરુણભાઈ, જય હો. બાપો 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 બાપો. અરે ઠે ઠે બજરંગ ઢોલ, ઠે ઠે શરણાઈ સોર, ઠે ઠે બજરંગ ઢોલ, ઠે ઠે બોલે ઢોલ, ઠે ઠે બોલે ઢોલ. ચુક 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 બજત જાજ, ટુંગ ટુંગ મંદિર રાજ, ટુંગ ટુંગ you પંગ ચંગ અતિ ઉમંગ ડોલે. તગડતા તગડતા પખા તગડતા થઈ થઈ સમાન કડકડા કડકડા દુકાન કચ કચ નાચે. એ હરિ હર નદ ગેર ગેર સત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાથ. જય હો બાપા, જય હો. હા હા, અહીંયા ભાવેશભાઈ પ્રજાપતિ અને રમેશભાઈ પ્રજાપતિ એ પણ પધાર્યા છે અમદાવાદથી, એમનું પણ અહીંયાથી હું સ્વાગત કરું છું. હા હા, જય હો.
અને થોડા સપાખરા તરફ જવું છે, એક બે ગીત, એક બે પ્રસંગો મારે કહેવા છે, પણ એની પહેલા 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, પણ અડધી મિનિટ માટે, 30 સેકન્ડ માટે છેલ્લે સુધી બેઠા ત્યાં સુધી આપણે બધાય માતાઓ બહેનો પણ બધાય ખાલી શિવ તાંડવ મારે અહીંથી ગાવું છે અને બે હાથ ઊંચા કરીને મને એવી રીતે તાલ આપવાનો, ખાલી 30 સેકન્ડ, અડધી મિનિટ. હમણાં તાલ વાગે એટલે તમને ખ્યાલ આવી જશે. ભલે દાન બાપુ પધારજો. ખાલી 30 સેકન્ડ માટે એવો તાલ મને આપવાનો છે કે આટલા જણાના તાળીનો તાલ એક હારે પડે એટલે બધાય વિઘન છે એ બધા ભાગી અને દરિયામાં વયા જાય. દશાનંદ રાવણ પોતાની રઘુનો રાવણ અથો બનાવીને માથે કામથી ફરતી હોય અને ભગવાન શિવને રીઝવવા માટે ગાય છે શિવ તાંડવ. એ શિવ તાંડવ અહીંથી અર્ધનારા છંદમાં છે, એ મારે ગાવું છે એટલા માટે. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. હાલો હાલો, થોડા બાકી રહી જાય છે. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ડમ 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 નિનાદવમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ના શિવ શિવમ તનોતુ ના શિવ શિવમ તનોતુ ના શિવ. જટાકટા હસમ ભ્રમમ ભ્રમમ નનિલ પનિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધને જગત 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 જલન લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખર પતિ પ્રતીક્ષણા ધરા ધરૈ નંદિની વિલાસ બંધુ બંધુર પુરતિ કંત સંતતિ પ્રમોદ માન માનસ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ કટી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર.